મારી ભાભી હોય ને મારી ભત્રીજી હતી, બે લંડનથી મેરેજમાં આવ્યા હતા સોળ તારીખે. એ લોકો આજે સવારે સાત વાગે લંડન જવા રવાના થયા હતા અહીંથી. એટલે એક દસની એમની ફ્લાઇટ હતી. એક ચાલીસ અમને રિપોર્ટ મળી ગઈ કે ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ છે. હમણાં સુધી અમને કોઈ અપડેટ મળ્યું નથી કે શું છે શું નહીં. હું સરકારશ્રીથી એ જ અપીલ કરું છું કે વહેલા તકે અમને ખાલી એટલી અપડેટ આપે કે શું છે, સારવાર હેઠળ છે કે શું છે, એ જે પણ જે અપડેટ મળે અમને, સરકારથી હું એ જ અપીલ કરું છું. ને આશીષ સર અમારી જોડે છે.
પાંચ કલાક કરતાં વધુ સમય થઈ ગયો છે સાહેબ.
વધારે સમય થઈ ગયું છે, ઘટના મોટી છે એ પણ છે, અમે એ પણ સ્વીકારીએ છીએ કે ઘટના મોટી છે, પણ અમને ખાલી એટલું અપડેટ મળે કે અમારા ક્યારે ક્યાં છે, શું છે, એ અપડેટ મળી જાય તો અમને ઘરવાળાને એક સંતોષ થાય.
કોના ત્યાં કોના પ્રસંગમાં આવ્યા?
મારા ભાઈનું લગ્ન હતું, એમના દેવરનું લગ્ન હતું, એ લગ્નમાં આવ્યા હતા.
તમારે છેલ્લે ક્યારે વાત થઈ એમની સાથે? ફ્લાઇટમાં બેઠા?
આજે સવારે સાત વાગે વાત થઈ. એના પછી એમના જોડે સાડા અગિયાર વાગે અમારા અંદર ગયા, એ ટાઈમે અમારી વાત થઈ.
અચ્છા, શું કીધું તમને?
કશું નહીં, બસ અમારે જે હોય એ બધું મળવા કરવાનું ને પડવાનું જે હોય ઇસ્લામનું એ બધું પઢી કરીને રવાના.
ફ્લાઇટમાં બેસવા ગયા?
હા, એ ફ્લાઇટમાં બેસવા ગયા. એના પછી અંદરથી કોઈ રિપોર્ટ નહીં આવી.
અચ્છા, જે જે રીતનો જે રીતનો ઘટનાક્રમ થયો, ઘટનાક્રમ બાદ જે પરિસ્થિતિ સર્જાઈ, પરિસ્થિતિ નિર્માણ થયું, લાગે છે કે સરકારે જો જલ્દી મદદ કરી હોત તો બહુ સારા લોકોને હજી બચાવી શક્યા હોત કે?
સરકારે મદદ પહેલાં કરી હોત તો વધારે લોકો બચી શકતા હતા. હવે અમે સરકારથી નમ્ર અપીલ છે, વહેલા તકે અમને સહાય આપે અને જાણકારી મળે, એની જાણકારી અને માહિતી મળી જાય એ અમારા માટે સંતોષકારક છે.
એટલી જાણકારી અને માહિતી મારે એની જાણકારી અને માહિતી એ અમારી આશા છે.
અહીંયાથી કોઈ ગયું છે કે
હા, મારા પપ્પા મમ્મી બધા ઘરના બધા તૈયાર છે, હું એકલો જ અહીં છું.
એમના દ્વારા કોઈ અપડેટ મળી રહી છે આપને?
હમણાં સુધી એમનાથી પણ વાત થઈ, એ લોકો પણ એવું જ કહે છે કે અહીં કોઈ અપડેટ નથી. ત્યાં પણ ઉભેલા છે, ત્યાં પણ કોઈ અપડેટ મળી નથી.
શું કહે છે, શું એ લોકો શું કહી રહ્યા છે?
કશું જ અપડેટ નથી, કોઈ અંદરથી કોઈ અપડેટ મળતી નથી.
બસ એ સ્થળ ઉપરથી એ લોકોને હટાવી દે છે, અહીંયાથી અંદર જતા રહો.
સ્તર ઉપરથી ખાલી આવે છે ને ગાડીઓ મૂકી, બોડીઓ મૂકીને ગાડી જતી રહી છે. હવે શું અપડેટ છે અંદર એ કોઈ જાણકારી મળી નથી ત્યાં ઉભેલાને.
તમારે ત્યાં આગળ જે તમારા પપ્પા છે, તમારા પપ્પા જોડે છેલ્લા કેટલા વાગે વાત થઈ?
મારા પપ્પા જોડે હમણાં દસ મિનિટ પહેલાં જ વાત થઈ, ત્યારે પણ એમને એવું જ કીધું કે હમણાં સુધી કોઈ અપડેટ મળી નથી.
તો આપ આપ જે છે આપના જીજા, તમારા આપના ભાઈ ત્યાં આગળ ત્યાં આગળ અત્યારે યુકેમાં છે, યુકેમાં છે.
મારો ભાઈ યુકેમાં છે.
એ ભાઈ એ ભાઈનો ફોન આવ્યો, એ ભાઈ સાથે વાત થઈ, શું કીધું?
એ ભાઈનો સૌથી પહેલાં એ ભાઈએ જ અમને ઇન્ફોર્મેશન આપી કે અહીંયા આગળ ફ્લાઇટ ક્રેશ થઈ છે. લંડનથી અમને ઇન્ફોર્મેશન મળી, અહીંથી તો નહીં મળી, અમને લંડનથી ઇન્ફોર્મેશન મળી કે આ ફ્લાઇટ ક્રેશ થઈ છે, તમે લોકો ફટાફટ નીકળો. એટલે અમે લોકો જે છોડવા ગયેલા હતા એ લોકો પણ પાછા આવી ગયેલા. અમે લોકો પાછા અમદાવાદ જવા બીજા રવાના થયા.
અચ્છા, બેન જ્યારે આજે વડોદરાથી જઈ રહ્યા હતા તો બેન જ્યારે જતા ત્યારે બેને તમારી દુકાનની સાથે આખરી વિદાય કે ચલો હું જાઉં છું, તો એ વખતે શું કીધું બેને તમને?
આખરી વિદાય કરી, કશું જ નહીં, આખરી વિદાય કરી હતી, બીજું કંઈ નહીં, બીજું કોઈ જાતનું એ નહોતું.
ખાલી આખરી વિદાયમાં અમારે જે પરવા કરવાનો એ ભરીને નીકળી.
એ કેટલા વર્ષ પછી યુકેથી આવેલા અહીંયા?
એ હમણાં ગયા વર્ષે આવીને ગયા, બીજો વર્ષે આવ્યા હતા. ચાર વર્ષથી અહીંયા જ હતા.
આ વખતે સ્પેશિયલ મેરેજ એટેન્ડ કરવા જ આવેલા?
આ સ્પેશિયલ મેરેજ માટે આવ્યા હતા સોળ તારીખે.
અચ્છા, આ ઘટનામાં વડોદરાના ટોટલ પાંચ જણ મિસિંગ છે. પાંચે પાંચના પરિવારો અત્યારે ત્યાં શોધી રહ્યા છે, તો એ કેટલું તમને
સાહેબ, અમના અમારા ઉપર બીતી રહી છે. અમને બીજા પરિવારનું સોચીએ છીએ કે એમના ઉપર શું છે એ અમે પણ જાણીએ છીએ કે એ પરિવાર ઉપર શું વીતતી હશે.
બહુ દુઃખદ ઘટના છે, નાનું બાળક અને
એમ એ નાનું બાળકનું પણ છે, એક વાત સમજી લો, ના તો જવાન છે
બિલકુલ બિલકુલ.
ને અઢી વર્ષનું બાળક છે.